જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે આવ્યા છીએ આમાં મગફળીમાં દવા છાંટવા. તો બધું જે સામાન તૈયાર કરીએ છીએ મોટર બોટરને, કારણ કે આજે સુરેશ આવ્યો એટલે કે હું પાણી નહીં હારું, આમાંથી પાણી આપણે લેવાનું છે મોટરથી. તો એ હમણાં જો મોટર રાખવાનું સરખું કરે છે, તમને દેખાતું હશે. તો આપણે એમાંથી પાણી લેવાનું છે ને આ મોટર ચાલુ કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણો વાડીનો વીડિયો છે. જે આ મોટર બધું દોરડા બોરડા તો પાથરી દીધા અને પાઇપે પથરાઈ, બસ આને થોડુંક સરખું સરખું કરીને હવે ચાલુ કરશું. તો વિડીયોમાં બન્યા રહ્યો. અહીંયાથી આ મોટરનો ને થોડો કચરો અંદર આવી ગયો, તો ખોલીથી ફિટ કરી દઈએ. હવે જે આ ઢીલા પડ્યા બોલ. મોટર હોય ને તો એમ કે પાણી સારું ન પડે ને. હમણાં ઉતારીએ અને ચાલુ કરીએ આપણે. વરસાદે થતો નથી. થઈ ગયું ચોખ્ખું? તો અહીંયા આવજે જરીક, આ એક બે બોલ ટાઈટ કરવાના. પાનું લેતા ભૂલી ગયા છે. અહીંથી હું પડ્યો ને તો જવાનું તો અંદર. કચરો આવશે, શું થશે? હમ હમ
હમ.
મિત્રો, હવે આપણો મોટર ફિટ થઈ ગઈ છે. હવે અહીંયા હાંધો મારી દઈ.
એ ઠીક થઈ ગયું. હવે તો આ ટૂંકી નળી જોઈએ મોટી. આ કવડી છે
ટૂંકી, હા, બે કરતા.
આ પૂગી જાય કીની.
હા, નહીં નહીં પૂગે.
તો મોટી લઈ લો.
મોટી લઈ.
તો મિત્રો હવે માતાજીનું રામદેવપીરનું નામ લઈને મોટર ચાલુ
હા, શેડો જ ફીટ કરો બોલ્યું.
થઈ જાય કે નહીં એ જે પણ ચાલુ થવા. હા, થઈ ગઈ, લગભગ થઈ.
જારું હું પકડું.
આવી ગયું પાણી.
આવી ગયા.
જો
હા,
તો આ કાં ધીરું ધીરું આવે,
લી નથી ખબર હવે.
હું બેસી ગઈ. જે જોતા આમ ફૂલ પ્રેસ આવે ને તો મને કહેજો હો.
હા,
તો મિત્રો આપણે જો આ મિશ્રણ કરી લીધું દવાનું, થોડુંક કરવાનું છે.
હા,
આને નાખી દે. હજી એક અહીંયા ભરેલી પડી આખી, આમાં લઈ લેવાય પાણી તો ઢોરાય નહીં. હા,
હા, લઈ ગયો.
ઓલી પડી ગઈ એ નાખી દે આખી.
આખી
હા, આખી આખી.
નાખું.
હવે મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ પાઇપની પણ તૈયાર કરી. હા, એને ધીરાથી તોડીને હેઠું ઢોરાય નહીં એવી રીતના હો.
તોડો ના.
હમ તો મિત્રો આપણે દવાઈ તૈયાર થઈ ગઈ અને પાઇપે ભરાઈ ગઈ. બસ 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 ઢોરાય. અને સુરેશ જો સીપડામાં ચાલુ કરી દીધી મોટર. આજે એને ફાયદો થઈ જાય, પાણી નહીં સારું પડે. હવે તું કઈ મોરથી એમાં ન ફીટ કર, આ ભરી લેવાય, આ ભરી લેવાય તો ઓલ બાસ્કુની બધું એકો સાઈડમાં રાખજે.
કયું
જો તું ધોરીમાં ગારો થાશે ને.
ગારો તો થાય જ ને.
તો હવે આપણે આ પાઇપ લઈને જાય.
આ કિની તૂટી ગયેલું. હા,
બસ તો હવે હું ફિટ કરી દે. હાલ મને પાઇપ ચડાવી દે પછી.
આ પાસે ફીટે ના થાય.
હાવ હલબું હા ફિટ કરું તો. જો આપણે આમાં દવા છાંટવાની છે આ એટલી મગફળીમાં. પેલી પેલો પાઇપ છે, છાંટી આવી દવા. આ નળીના ચશ્મા મોલીકો નાખી દેજો, આ પાટલા છે પૂરી.
એ.
જો મિત્રો, આવી રીતના દવા છાંટું છું, છટાય છે તોય નારીમાં સીધી. અહીં તો સીબડું હતું. મિત્રો, આપણે દવા છાંટતા તો જો પદમાં ચા લઈને આવી, પણ એ જ દૂધિયામાં લઈને આવી બ્લેક ટી, અને બહુ વહેલી આવી. આખામાં દવા છાંટી લીધી તો અહીં સેટ આવી. આ જો આ સેટ આમ બતાવું તમને, અહીંયાથી આખી માંડવી સેટ ઓલા હેઠા સુધી નહીં તમને દેખાય, ત્યાં સુધી બધી છટાઈ ગઈ દવા.
આ આમ જોજો,
અટાણા સેટ આવી. હવે આનું શું કેવું મારે, બોલ,
કહેવાનું કામ હોય, ઘેર કઈ કામ ન હોય.
એટલું કામ હોય ઘેર.
હા તો કામ હોય તો હોય.
હવે આપણે એક પાઇપ દવાનો છાંટવાનો રહ્યો. એ આ જો આ સીબડાના વેલા ને કોઈ બકાલું છે ને આ બધું, એમાં ઈરું નહીં છે તે છાંટી દે તો કંઈક થાય. જો આવા ઝુમખડા ખાવા થાય, ઝુમખડી
સાતા પી લઉં, ઠરી જાહે.
નાખો સા.
બ્લેક ટી ઢોરાય નહીં.
જોજો, દૂધિયામાં આખી અડારી નીકળી.
તું હે ને એ દૂધિયું ભાંગી નાખજે હો. આલા પકડ મોબાઈલ,
પણ એમ નહીં, હવે એ કેવામાં મારે લે આવો દૂધિયું ઓ
ઢોરાણું તારું દૂધિયું.
કેમેરા કીના.
તો હાલો મિત્રો, ચા પીવા બ્લેક ટી. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો.
ના રે, જોઈ લ્યો, અમારી માંડવી ભગવાનની મેળથી આટલી થઈ પડી ના કોઈ વરસ આવી નહોતી એવી માંડવી ભગવાનને દઈ દીધી. ભગવાન ઉપર આસ્થા રાખવાની.
તો મિત્રો, હવે આપણે ચા પી લીધી અને હવે આપણે એક પાઇપ છે એ છાંટી લઈ દવાની. અને આ સુરેશ જો બેઠા બેઠા આવું બનાવ્યું, આને શું કહેવાય, વયો ગયો એ બનાવી માંડવો. કેટલોક વજન લઈ હગે, માંડવો બનાવ્યો માંડવો. હવે જા સીપડામાં ને એમાં દવા છાંટવી. આ સીપડું તમે ઓલા વિડીયોમાં લગભગ જોયું હશે, આવડું થઈ ગયું. બીજા આમાં હોય પણ એ કોણ એમાં અંદર ઘરે અઘોસરમાં. હાલો તો હવે હું આ પાઇપ છાંટી દઉં. પદમાં આવે છે એ મને આખી પાઇપ ચડાવી દે ને તો એક પાઇપ રહ્યો છે છાંટી દઈ, તો પછી વીડિયા બીડિયા બનાવી. આમાં બાકી બધાયમાં દવા છટાઈ ગઈ છે. હું ઉતારી આવી
ચુમખડી હા આવી,
બકાલું, કેટલું બકાલું ઉતાર્યું?
હજી બાકી છે બધું ઉતારવાનું.
સોરીન, ગલકીન, ઝુમખડીન, સીપડા.
ના
પાણે તો વારું જો આપણે ચાલુ કરી.
જ્યાં મોટર તાર દેખાય છે.
હે પાણે તો વારું જો આપણા મોટર આ બાજુ ચાલુ છે અને મગફળીમાં પાણી જાય. જો છે મિત્રો, ચાલુ રહે આપણી મોટર, નાની મોટર છે.
આવડી આવડી મોટર તું કેદી પીવરાવ ગઈ ઈ એને કાઢ.
હમ આવડી મોટરથી આ આપણે પાણી જાય, જો મોકરું પાણી જાય મિત્રો. બતાવું જાય આ ટાઈપનું તો આવે.
એટલે શું કામ
હા આમ છે પૂગી ગયું જો.
એમાં પાઈ દીધો બકાલા.
કેમાં? હા એ ધીરે ધીરે ચાલુ છે મોટરનું પાણી, મશીન બસીન નથી. તો હું આ પાઇપને બધું દઈ આવું, દવા છટાઈ ગઈ. અને તો આ કીનિયા ડોયલું ને બધું હાસે આ કોઈ ડબલા. તો મિત્રો આપણે જો આટલી દવા છાંટી, કોમેન્ટ કરજો આ કેટલા રૂપિયાની આવી હશે.
એક આ બાટલો, એક આ બાટલો, એક આ બાટલો, એક આ, એક આ, અને હજી બે કોલીકો પડ્યા એ ખોખામાં હતા. આટલી દવા છાંટી આ મગફળીમાં. તો અંદાજ લગાડો કેટલા રૂપિયાની આવે, કોમેન્ટ કરજો. તો મિત્રો હવે આપણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, દવા છટાઈ ગઈ અને જે છાંય બેસીને પોરો ખાઈને પદમાં જો સીપડું ઉતારવા ગઈ, સીપડું ઉતારી આવે તો બેસીને સીપડું વીપડું ખાઈ લઈ. કડ્યું કવડ્યું છે?
હવે ધોઈ નાખું.
હા ધોતી આય, ધોઈને પહેલી આય, એમાં દવા છાંટી મેં. તો વિડીયોમાં બન્યા રહેજો.
કરી હે ને?
સરી આય નથી હો, અહીં તો હું ખાલી રોકો એક પાણીનો બાટલો લઈને જ આવ્યો. દાંતરડું ધોતી હોય ને, દાંતરડું હાલીએ આપણે, દાંતરડું થી મોર લે. તો અમારા વિડીયો તમને કેવા લાગે એ કોમેન્ટ કરજો મિત્રો. અને હમણાં તો જો આ વાડીમાં જ હોય ને દી આખો બકાલું અહીંયાથી ઉતારી જાય આવે પદમાં ખાસ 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 કરતી કરતી ધોઈ આવી દાંતરડું ધોઈ.
હા, દાંતણ પડે.
તો આવડી સીપડું ઉતારી આવી અને સીપડું કહેવાય,
ઓય ભગવાન દાદા માતાજી, જય.
કોઠીંબુ નથી.
મારો શસ્ત્ર જો હોય તો જો.
હાલો મિત્રો સીપડું ખાવા.
વાહ,
પદમાં મોર્યું સીપડું, પણ પાકેલ નહીં હોય,
હા જો.
થોડું થોડું પાક્યું.
હમ પાકી જતો થોડાક દી મારા.
તો હાલો મિત્રો એક એક કટકો ખાવા લાગો બધા. તો મિત્રો અમે જો સીપડું એક એક કટકો ખાઈને, દાંતરડી છે ને બરોબર નથી.
મને તો બી બી ભાવ.
તો હાલો છરીએ નથી ને દાંતરડીએ ભૂલી, અરે છરી ભૂલી ગયા, દાંતરડી છે પણ એ બરોબર કાપતી નથી. પણ આમ તું કેમ ખાવ?
હું તો બી ખાઉં.
હમ ત્યાં સીપડું ન ભાવ, કેવું મીઠું હન
એમણું રાખવા.
એમણું રાખો લ્યો. આમ ખેતરે જડી જાય ને તાજી તાજી મજા આવી જાય ખાવાની, પણ કાંઈ કાપવાનું નથી. જો મિત્રો પદમાં મોટરમાં પાઇપ લગાડે, ઓલો મોટર બંધ કરીને પાછું ચાલુ કરી હતી.
હા,
હવે કેવું કાવ પાણી?
પાણી તો આવો.
પણ આનું મૂકવા વાળું જોઈએ ને
પાણી અહીં બારું નહીં કરીએ એમ
તો કુયા માથે નાખ.
એ ગમે ત્યાં આપણે પલાળવાથી મતલબ છે ને.
કુયા ધોવાઈ ગયા ઈ માંડવી ના સૂર્ય જોતા આવી રમતું કરીને
તો માંડવો બનાવ્યો હોય સૂર્ય, એને માથે સડી જાય.
હા માંડવો બનાવ્યો તો મારા પડી જાય. હવે પાણી આય આવીએ જો નીકળવાનું.
હા એ ભલા આવે
આ ગુવાર બુવાર ચલી જાય બધું.
ગુવારમાં પાણી આવી જાય. ગુવારમાં આમાં મેં આવવા દીધું, આમાં નાખ્યું.
ન્યા એક ધીરી ધીરી એમાં ગુવારમાં ક્યાંય પાણી આવે.
હા તે પાણી હાલ પોવાનું હોય બાપા, કાંઈ માંડવી જેટલી એમાં ન હોય.
આને હે ને નેદવાનું હોય એમ.
હા તો નેદવા માંડો, હાલ હાલ્યો ફાકી.
આ ગુવાર ખાવાનું તમારે પણ તમે ખાતા ન હોય તો એ વસ્તુ મેં તારા હારું બે ભીંડા ઉતાર્યા, બે ભીંડા થયા,
મને તો બે ભીંડાનું શાક બનાવી નાખીએ.
બે ભીંડાનું શાક બનાવી નાખવા, બે જ ભીંડા થયા બોલ.
તો મિત્રો હવે આપણે ઘરે જઈએ છીએ, અમે ઘરે જઈએ છીએ આપણે ને. અને આમાં જે આ મોટર ચાલુ છે, જોઈ લઉં પાણી કેટલાક પી ગયું. પાણી તો હાવ ધીમે ધીમે આવે.
તો બંધ કરી દે.
તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.